ઉજ્જૈન નગરીની ની માલપત વીર પાસા કર્યો સાધના કરીને આવન ઓસરી પાળે પોતાની માંજણી પેટ બેટ બાટ જોતી હોય ભાઈ સોસો સો પૈસા ના વાણા વાઈ ગયા લે મારા બાપ કંડીઓ ઓસરી પાળે મેલ અને મારા વાલા વિહામાં પાણી પી લે મારા બાપ એક હાથ માલપા કંડીઓ લઈ વીર પાસા કરી ઓસરી ની પાડે મેલ્યો અને અઢી આખરી હાથ માલપાથી પાણીનો લોટો લઈ

ભાઈ આ ખંડિયામાં એવું તો હું ભાઈ જમીન ની માલ માં પગ ભરાયા અને બે હાથે બળ કર્યો પણ આ ખંડિયો ઉપડતો નથી આમાં છે હું

આખરી એ બહુ બળ કર્યું તેથી કંડિયો ઊભરો નો જાય પણ પાછા અને લઈને નાખી કે બેન હાલ આ મેલતા આવી અને કરી હજી વટવા નો દે તેથી કેવા લાગે બાળકી ઉગદાના વિહામાના પાણા વાળી છો મારા વીર પાછા કર્યા મને તું પ્રગટ કરીને લાવો છો પણ તને કોઈ કદાચ આંગળી સિંધે પાછા મારી મેલરી ના મઢે આવીને પાડ અને જો આંગળી સિંધે પોસા નો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને જેથી મને ઉજ્જૈન નગરીની ની મહાની ને ખોટ લાગે બાપ દિવસનો સમય થાય વાજા વર્તિયા આવી અને પાઠાકરીયા માથે છોટપોટનો ગા કર્યો અને થોડીક આવી અને આવી અને વીર કેવા મારી મને ઓલે આંગળી હાથ ની માલ લઈ અને વીર આંગળી એ હાલે મારે તારી ભેવણી આ મારા પાસ